I'm superhuman.
અંગ્રેજોએ ખૂબ રહ્યા અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું સાહેબ. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું. આ મારા વિડીયો થકી કે મારા આ પ્રવચનના ઉલ્લેખ થકી કોઈ પણની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, દિલથી માફી માગું છું.
I'm superhuman.
તો તમે સાંભળ્યું કે રાજકોટથી લોકસભા ચૂંટણીમાં આ વખતે જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે parshottam rupala, કે તેમના દ્વારા જે પ્રકારે kshatriya samaj પર એક ટિપ્પણી કરવામાં આવી અને તેના બાદ વિરોધ એટલો વધ્યો કે તેમણે માફી પણ તુરંત માંગી લીધી. જોકે આ માફી માંગવા છતાં પણ હજુ પણ જે kshatriya samaj છે તેમાં હજુ પણ રોષની લાગણી જોવા મળી રહી છે અને તેમની એક જ માંગ છે કે ગમે તે થાય રાજકોટ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવાર તરીકે Parshottam Rupalaને રદ કરે. ત્યારે હવે આ મુદ્દાને લઈને આ વિરોધ જે ક્ષત્રિય સમાજમાં જોવા મળી રહ્યો છે તેને ઠારવા માટે ભારતીય જનતા પાર્ટીએ મેદાનમાં ઉતાર્યા છે ક્ષત્રિય સમાજના જ જયરાજસિંહ જાડેજાને. ગોંડલના જયરાજસિંહ જાડેજા આજે સાંજે એક બેઠક કરવાના છે ક્ષત્રિય સમાજના જે અગ્રણીઓ છે તેમની સાથે અને તેમને સમજાવવાનો પ્રયાસ કરશે. ત્યારે આજે જે સવાલ જે છે તે એ છે કે લોકસભા ચૂંટણીમાં આ વખતે રાજકોટ લોકસભા બેઠક પર અત્યારે જે સંગ્રામ જામ્યો છે, આ સંગ્રામમાં શું ક્ષત્રિય સમાજને મનાવવામાં જયરાજસિંહ જાડેજા સફળ રહેશે કે કેમ? આ મુદ્દે અમારી સાથે વાતચીત કરવા માટે જોડાયા છે અમારા સંવાદદાતા રોનક મજેઠિયા. રોનકભાઈ, સૌથી પહેલા તો એ જણાવો, કારણ કે છેલ્લા અઠવાડિયાથી આ મામલો ચાલી રહ્યો છે અને જે પ્રકારના વિરોધ છે, વિરોધ બાદ હવે ભારતીય જનતા પાર્ટી માફી માંગવા છતાં પણ ભાજપે હવે જયરાજસિંહને મેદાનમાં ઉતારવા પડ્યા છે, શું કહેશો?
નીલમ, parshottam rupala છે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા મનાય છે અને તેમને તેમની વાણી સૌથી પહેલા તો સૌથી મહત્વની વાત છે કે તેમની વાણી જે છે તે વખણાય છે, તેમના પ્રવચનો વખણાય છે, તે અન્ય લોકોના પ્રચારમાં પણ એટલા જતા જોવા મળે છે, અન્ય લોકોના ચૂંટણી પ્રચાર પણ એટલા જ કર્યા છે. આ વખતે તેઓ પોતાના માટે લોકસભા ચૂંટણીનો છેલ્લા એકાદ મહિનાથી પ્રચાર કરી રહ્યા છે, ગ્રામ્ય વિસ્તારોમાં જઈ રહ્યા છે, શહેરી વિસ્તારોમાં જઈ રહ્યા છે, દરરોજ પાંચ પાંચ છ છ કાર્યક્રમોમાં હાજરી આપી રહ્યા છે. ત્યારે તેમનાથી જે ચાર ચાર થી પાંચ દિવસ પહેલા રૂખી સમાજના કાર્યક્રમમાં રાજકોટમાં જ એક જગ્યાએ હાજરી આપી અને તેમનાથી આ શબ્દો છે તે બોલાઈ ગયા અને બીજા દિવસે બપોર સુધીમાં તમામ મીડિયા ચેનલો છે તેમાં આ સમાચારો છે તે જોવા મળ્યા. ખૂબ જ લાંબા આ સમાચાર ચાલ્યા અને તેમને આ જે અંદાજો હતો તે આવી ગયો કે તેમનાથી ખૂબ જ મોટી ભૂલ છે તે થઈ ગઈ છે ને તાત્કાલિકપણે તેમનો માફી માંગતો એક વિડીયો પણ છે તે આવી ગયો. ખૂબ જ શાલીનતાથી માફી માંગતો એક વિડીયો છે તે તેમનો આવી ગયો, પરંતુ બધાને એવું લાગતું હતું કે તેમનાથી આ ભૂલ થઈ ગઈ, તેમણે આ માફી માંગી લીધી એટલે આ વિવાદ છે તે અહીંયા પૂરો થઈ જશે, પરંતુ તેવું ન થયું. એ વિવાદ છે ત્યાં પૂરો ન થયો, પરંતુ આ વિવાદ રાજકોટ જ નહીં, સૌરાષ્ટ્ર જ નહીં, પરંતુ ગુજરાતભરના ક્ષત્રિય સમાજોમાં એક રોષની લાગણી બનીને ઉભો થયો. ખાસ કરીને રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, જામનગર છે, જ્યાં જ્યાં ક્ષત્રિય સમાજ જોવા મળે છે વધારે ત્યાં તમામ જગ્યાએ ખૂબ જ આક્રોશ સાથે વિરોધ છે તે જોવા મળ્યો. એટલું જ નહીં પરંતુ ભાજપના પણ કેટલાક આગેવાનો છે તેમાં પણ રોષ છે તે જોવા મળ્યો અને આ રોષ છે તે ખૂબ જ આગળ વધી ગયો છે અને પ્રદેશ હાઈકમાન્ડ છે ભાજપનો, તેમને પણ ક્યાંક ને ક્યાંક આ અંદાજ આવી ગયો છે કે ક્ષત્રિય સમાજની નારાજગી છે તેમને ક્યાંક ને ક્યાંક ભારી પડે શકે છે. ભલે ચૂંટણીમાં જે રાજકોટ સીટની વાત કરવામાં આવે તો નિર્ણાયક ભૂમિકામાં ક્ષત્રિય સમાજના મતદારો નથી, પરંતુ ખૂબ જ મોટો સમાજ છે, ખૂબ જ મોભાદાર સમાજ છે. આ સમાજ છે તે નારાજ થાય તે ભારતીય જનતા પાર્ટીને કોઈ પણ રીતે પોસાય નહીં, એટલે ભારતીય જનતા પાર્ટીનું ટેન્શન પણ ખૂબ જ વધી ગયું છે. ગઈકાલે સી આર પાટીલ પણ રાજકોટમાં હતા, તેમણે ગઈકાલે જ રાજકોટ ગઈકાલે જ જયરાજસિંહ છે તેમને આ કમાન્ડ છે તે સોંપી છે તેવું માનવામાં આવી રહ્યું છે, કારણ કે જયરાજસિંહ છે તે સૌરાષ્ટ્રના ખૂબ જ મોટા ગજાના ક્ષત્રિય નેતા માનવામાં આવે છે. તેમની વાત છે તે બધા લોકો માને છે તેવું પણ મનાય છે ને તે ખૂબ જ સાચી વાત છે. જયરાજસિંહ ખૂબ જ સૌરાષ્ટ્રના ક્ષત્રિય સંબંધમાં ખૂબ જ મોભેદાર જે સ્થાન છે તે ધરાવે છે, એટલે તેમને ભારતીય જનતા પાર્ટી તેમની પાસે ગઈ છે, parshottam rupala પણ તેમના પાસે ગયા છે. અને આજે સાંજે જે સંમેલન મળવા જઈ રહ્યું છે તે ખૂબ જ મહત્વનું માનવામાં આવી રહ્યું છે, કારણ કે parshottam rupala છે ખૂબ જ દિગ્ગજ નેતા છે, પાંત્રીસ ચાલીસ વર્ષથી તેઓ રાજનીતિ કરી રહ્યા છે. તેમના રાજનીતિક કરિયરમાં કદાચ આ પ્રકારની સ્થિતિ છે તે ક્યારેય જોવા નથી મળી. આ પ્રકારે તેમણે માફી માંગવી પડી હોય તેવું પણ ક્યારેય સામે નથી આવ્યું, પરંતુ આ પ્રકારે માફી છે તેમણે માંગવી પડી છે ને તેઓ ક્યાંક ને ક્યાંક બેકફૂટ પર આવી ગયા છે તેવું લાગી રહ્યું છે. એટલે હવે આજ સાંજે જે સંમેલન થવા જઈ રહ્યું છે ગોંડલમાં, તેમાં કયા પ્રકારનું જે નિર્ણય લેવાય છે, કયા પ્રકારનું સમાધાન થાય છે કે કેમ તે જોવું મહત્વનું રહેશે, કારણ કે ભાજપના નેતા છે જયરાજસિંહ, એટલે તેઓને કમાન સોંપે ને તેઓ પાર્ટીનું કામ કરવું પડે તે સ્વાભાવિક છે. પરંતુ જે સમાજના લોકો, જે આગેવાનો પાર્ટી સાથે જોડાયેલા નથી તેઓ parshottam rupala માત્ર માફી માંગે તેનાથી પણ સંતુષ્ટ નથી. પરસોત્તમ રૂપાલાની ટિકિટ જ રદ કરી દેવામાં આવે તેવી પણ માંગ છે તેઓ કરી રહ્યા છે. ને હવે સાંજનું જે સંમેલન છે તેમાં કયા કયા લોકો હાજર રહે છે, તે સંમેલનની કેટલી અસર પડે છે તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. નીલમ.
I'm superhuman. I'm superhuman.
બિલકુલ રોનકભાઈ, તમે વાત કરી, પરંતુ જે પ્રકારે આપણે વાત કરી રહ્યા છીએ કે પરસોત્તમ રૂપાલાએ માફી માંગી લીધી, માફી માંગવા છતાં પણ હજુ પણ રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ છે તે એક જ વાત પર અડગ છે, કંઈ પણ થાય આપણે આ મુદ્દામાં માફી નહીં ચલાવી લઈએ, માત્ર ને માત્ર રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપ છે તે પોતાના ઉમેદવાર રદ કરે. શું લાગે છે જયરાજસિંહ આ જે ઉકળતો ચરુ છે તેને શાંત પાડવામાં સફળ થશે? કારણ કે જયરાજસિંહ પર ખૂબ મોટી જવાબદારી કહી શકાય, કારણ કે સી આર પાટીલ જેવા વ્યક્તિ પણ જો આ સમાજને, કારણ કે ગઈકાલે તમે કહ્યું તેમ કે ગઈકાલે એક બેઠક થઈ હતી, સી આર પાટીલે મનાવવાનો પ્રયાસ પણ કર્યો, ત્યારે હવે આ જે બોલ છે તે જયરાજસિંહના કોર્ટમાં નાખવામાં આવ્યો છે અને તેમને કહેવામાં આવ્યું છે કે મનાવવાના પ્રયાસ કરવામાં આવે. શું લાગે છે જયરાજસિંહ કેટલી હદે સફળ થઈ શકે છે?
નીલમ, એક એક રીતે જોઈએ તો જયરાજસિંહ માટે ક્યાંક ને ક્યાંક ધર્મ સંકટ જેવી સ્થિતિ છે અત્યારે થઈ હશે. તેમને એક પાર્ટીના ક્ષત્રિય સમાજના મોટા નેતા છે એટલે તેમને પાર્ટીની વાત પણ રાખવી પડે અને બીજી બાજુ સમાજની વાત છે. સમાજના ઘણા મોટા આગેવાનો છે તેમ કહી રહ્યા છે કે જયરાજસિંહે આ બાબતે તો રૂપાલાની તરફેણ ન કરવી જોઈએ, તેમને માફી માંગવાની વાતની તરફેણ ન કરવી જોઈએ. પરંતુ જયરાજસિંહ છે દબંગ નેતા તો છે, પરંતુ સાથે સાથે ખૂબ જ ચતુર નેતા પણ છે, ખૂબ જ ઠંડા કલેજાના નેતા પણ છે. તેઓ જાણે છે કે આ વિવાદ છે તે કઈ રીતે શાંત પાડી શકાય, તેમના આગેવાનો છે તેમને કઈ રીતે સમજાવી શકાય, તેઓને ખૂબ જ સારી રીતે આવડે છે. એટલે આજનું સાંજનું સંમેલન છે તે ખૂબ જ મહત્વનું માનવામાં આવી રહ્યું છે. ઘણા લોકો આગેવાનો છે તે એમ પણ કહી રહ્યા કહી રહ્યા છે કે જયરાજસિંહ આપણા સમાજના ખૂબ જ મોભેદાર વ્યક્તિ છે, ખૂબ જ સન્માનનીય વ્યક્તિ છે, પરંતુ તેમણે આ વખતે તેમને માફી માંગવાની તરફેણ, માફી આપવાની તરફેણ ન કરવી જોઈએ. જે રીતે અનિરુદ્ધસિંહ જાડેજા અને jayrajsinhjadeja વચ્ચે જે કોલ્ડ વોર ચાલતી હતી, વોર ચાલતી હતી વિધાનસભા ચૂંટણી વખતે, ત્યારે જયરાજસિંહે ક્યાંક ને ક્યાંક સમાજને એમ કીધું હતું કે આમાં તેમની વ્યક્તિગત લડાઈ છે, આમાં સમાજ વચ્ચે ન પડે. તો એ પછી સમાજના ઘણા નેતાઓ, ઘણા આગેવાનો એમ જ કહી રહ્યા છે કે આવા સમાજની વાત છે તો પાર્ટીને ક્યાંક ને ક્યાંક તેઓએ સાઈડમાં મૂકવી પડશે ને સમાજની વાત છે તે પહેલા રાખવી પડશે પડશે કારણ કે આ ક્ષત્રિય સમાજ છે, મોભાદાર સમાજ છે, પોતાની મર્યાદા સૌથી મહત્વની હોય છે તેમના માટે. ને આમાં તો મહિલાઓની વાત હતી, જે પરસોત્તમ રૂપાલાનું નિવેદન હતું ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજની મહિલાઓ માટે ખૂબ જ અપમાનજનક હતું અને તેઓએ એમ પણ જણાવ્યું કે કદાચ parshottam rupala છે તે માફી તો માંગી લેશે, પરંતુ આ તેમની અંદરની જે માનસિકતા છે તે આ વાતને લઈને થતી થઈ છે, તે એટલે તેઓ માફી તેમને આપવા તૈયાર નથી અને એક જ માંગ કરી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. પરંતુ ભારતીય જનતા પાર્ટી કોઈ પણ રીતે કોઈ પણ સ્થિતિમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની સ્થિતિમાં નથી, કારણ કે પાટીદાર સમાજ છે તે રાજકોટ લોકસભા બેઠક ઉપર ખૂબ જ પ્રભુત્વ ધરાવે છે. સાત એક લાખ જેવા મત પાટીદાર સમાજના છે, એટલે તેમની ટિકિટ રદ કરવી તો કોઈ પણ રીતે ભારતીય જનતા પાર્ટીને પોસાય તેમ જ નથી. એટલે કે ક્ષત્રિય સમાજનો રોષ છે તે જ કોઈ પણ રીતે શાંત કરવો પડે, ક્ષત્રિય સમાજને કોઈ પણ રીતે મનાવવો પડે અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ પણ રદ ન થાય તે રીતનું કંઈક ગોઠવવું પડે. એટલે જ છેલ્લે સી આર પાટીલ છે તે જયરાજસિંહ પાસે ગયા છે. એક વાત હવે એવી પણ સામે આવી રહી છે કે ગધેથડના લાલ બાપુ લાલ બાપુ છે તે ક્ષત્રિય સમાજના હજારો લાખો લોકો છે તેમને ખૂબ જ સન્માનીય માને છે, તેમને પૂજનીય માને છે. તેમનો પડ્યો બોલ છે તે ક્ષત્રિય સમાજના આગેવાનોથી લઈને લાખો યુવાનો છે તે ઝીલે છે. એટલે કોઈ પણ કદાચ જયરાજસિંહ રાજકીય વ્યક્તિ છે તેમનું પણ અમુક લોકો ન માને, એવું બને કે જયરાજસિંહ તો ભાજપના છે એટલે તેઓ અત્યારે વિવાદ શાંત કરશે, પરંતુ જો લાલ બાપુ કે લાલ બાપુ પાસે જાય અને જો લાલ બાપુ તેમને ક્ષમા કરી દે અને આખા સમાજને ત્યાંથી એમ કે કે હવે આપણે આ વિવાદ આપણે ક્ષમા આપીએ, રાજ જે રાજપૂતો છે, ક્ષત્રિયો છે તે ક્ષમા આપવા માટે પણ વખણાય છે, જાણીતા છે. એટલે જો એવું લાલ બાપુ કહી દે સમાજને અને સમાજ કદાચ માની જાય તો કદાચ શક્ય બને કે આ વિવાદનો અંત આવી શકે. પરંતુ જો જયરાજસિંહ ક્ષત્રિય સમાજના અમુક લોકોનું સંમેલન બોલાવે અને તેમાં સમાધાન થઈ જાય એ વાત શક્ય છે. પરંતુ અમુક લોકો તો પણ એવું કહેશે કે જયરાજસિંહ તો રાજકીય વ્યક્તિ છે, આ તમામ લોકો આમાં સહમત નથી, એવું પણ આગળ જતા થઈ શકે. આ સાંજ પછી જે સંમેલન પછી એવી વાત પણ આવી શકે કે ત્યાં સમાધાન, ત્યાં સંમેલનમાં એવી જાહેરાત થઈ જાય કે હવે kshatriya samaj એ માફ કરી દીધા છે, parshottam rupala માફી સ્વીકાર લીધી છે. પરંતુ કાલ સવારે પાછી એવી પણ બાબત આવે, અમુક લોકો એવા પણ બહાર આવે કેમ કે હજુ પૂરેપૂરા સમાજે માફી નથી માંગી. એટલે કે હવે રાજકીય સહારાની સાથે સાથે parshottam rupala ક્યાંક ને ક્યાંક ધાર્મિક આધ્યાત્મિક સહારો લઈ શકે છે ને જે ગધેથડના લાલ બાપુ છે ખૂબ જ પૂજનીય છે, સન્માનીય છે ક્ષત્રિય સમાજમાં અને તમામ વર્ણોમાં તેઓ ખૂબ જ પૂજનીય માનવામાં આવે છે. એટલે તેમનું કદાચ આમાં મહત્વનો રોલ રહી શકે છે. તેમને રૂપાલા છે ને જયરાજસિંહ તેમને કહી શકે છે કે સમાજને તેઓ મનાવે ને આગળ જતા આ વાતનો છે તે સુખદ અંત આવે.
તો તમે આપણે વાત જે વાત કરતા હતા વિકલ્પ ઉપર પણ આવીશું આપણે રોનકભાઈ, પરંતુ એક સવાલ છે, અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ આ બંને વચ્ચેના બંને પ્રતિદ્વંદી છે અને આપણે જાણતા આવ્યા છીએ કે બંને વચ્ચે કઈ પ્રકારની હરીફાઈ આપણે જોતા આવ્યા છીએ. પરંતુ અત્યારે જે સવાલ છે, જયરાજસિંહ જાડેજા પર જે અત્યારે દારોમદાર મૂકવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, શું લાગે છે જયરાજસિંહ જાડેજા જો આમાં સફળ થાય છે તો ચોક્કસથી એવું કહી શકાય કે પલ્લુ જયરાજસિંહનું ભારે થઈ જશે, પરંતુ સફળ નથી થતા તો તો કઈ પ્રકારની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે? અનિરુદ્ધસિંહ જાડેજા પણ મેદાનમાં છે જ, શું કહેશો?
નીલમ, બે હજાર બાવીસમાં જયારે જયરાજસિંહના પત્ની ગીતાબાને જયારે ટિકિટ મળી ત્યારથી જ આ વાત સાબિત થઈ ગઈ થઈ ચુકી હતી કે ભારતીય જનતા પાર્ટી છે તે કોને વધારે પ્રાયોરિટી આપવા માંગે છે, કોનું પલ્લું ભારે છે. ત્યારે જયરા અનિરુદ્ધસિંહના પરિવારના માંથી પણ તેમના પુત્ર દ્વારા ટિકિટ માંગવામાં આવી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ તે ચાલુ ધારાસભ્ય હતા ગીતાબા, તેમને ફરી રિપીટ કરીને તેમનો જે પોતાનું સ્ટેન્ડ હતું તે ક્લિયર કરી દીધું હતું કે તેઓ જયરાજસિંહને જ પ્રાયોરિટી આપવા માંગે છે ને જે અનિરુદ્ધસિંહ હતા તેમણે વિધાનસભા ચૂંટણી વખતે ક્યાંક ને ક્યાંક જયરાજસિંહ સાથેના વિરોધના કારણે, તેમના સાથેના મતભેદના કારણે ક્યાંક ને ક્યાંક પાર્ટી વિરુદ્ધ જવાની પણ વાતો છે તે કરી હતી. જે ગોંડલના કોંગ્રેસના ઉમેદવાર હતા તેમને પણ ખુલ્લેઆમ સપોર્ટ કર્યો હતો અને પ્રેસ કોન્ફરન્સ અને મીડિયામાં પણ તેમના સમર્થનમાં નિવેદન આપ્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક જયરાજસિંહનો વિરોધ છે તે ભાજપનો વિરોધ પણ અનિરુદ્ધસિંહ દ્વારા આડકતરી રીતે થઈ ગયો હતો. ભલે તેઓ અત્યારે તેઓ કહે છે કે તેઓ ભાજપની સાથે જ છે અને ખરેખર તેઓ અત્યારે ભાજપમાં જ છે, પરંતુ ક્યાં જયરાજસિંહના વિરોધના કારણે તેઓથી બે હજાર બાવીસની ચૂંટણીમાં ભાજપનો વિરોધ પણ તેમનાથી થઈ ગયો હતો. એટલે કે પાર્ટીમાં હવે તેમનું સ્થાન જો વાત કરવામાં આવે તો જયરાજસિંહનું જ અત્યારે ગોંડલ બેઠક ઉપર સામાજિક રીતે અનિરુદ્ધસિંહનું પણ તેટલું જ સ્થાન છે, જયરાજસિંહ જેટલું જ મોભો છે તે પોતાના સમાજમાં ધરાવે છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં વાત કરવામાં આવે તો અત્યારે જયરાજસિંહનું પલ્લું છે તે બિલકુલ ભારે છે તે કહી શકાય ને. ક્યાંક ને ક્યાંક જયરાજસિંહ છે તે ખૂબ જ ચતુર નેતા માનવામાં આવે છે ને ક્યાંક ને ક્યાંક મોટા ભાગે એવું લાગી રહ્યું છે કે આજે તેઓ સફળ થઈ જ જશે.
આપણે જે વાત કરી કે જયરાજસિંહની વાત કરી, હવે વાત કરીએ વિકલ્પની. જયરાજસિંહ બાદ ભારતીય જનતા પાર્ટી પાસે કયા કયા વિકલ્પ છે? કારણ કે એક સમાચાર, તમે જેમ વાત કરી કે લાલ બાપુ સાથે મુલાકાત કરી શકે છે રૂપાલાજી, આ ઉપરાંત બીજા કયા વિકલ્પ છે? કારણ કે જો kshatriya samaj, કારણ કે પંદર ટકાથી વધારે ગુજરાતમાં ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ છે, ત્યારે સ્વાભાવિક છે ભારતીય જનતા પાર્ટી નહીં ઈચ્છે કે આ સમાજ છે તે તેનાથી વિમુખ થઈ જાય. શું લાગે છે, કયા કયા વિકલ્પનો સામનો કરી શકે, કયા કયા વિકલ્પ અપનાવી શકે છે ભારતીય જનતા પાર્ટી?
આજે સાંજે જે સંમેલન બોલાવવામાં આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીની વાત કરવામાં આવે તો ડેમેજ કંટ્રોલમાં ખૂબ જ માહેર છે તેઓ. ડેમેજ જ ક્યાં ત્યાં ઘણી વખત તેમાં નથી થતું, પરંતુ જો ડેમેજ થાય છે તો ડેમેજ કંટ્રોલમાં પણ ભારતીય જનતા પાર્ટી માહેર જ છે. આજે સાંજે જે સંમેલન છે તેમના વિકલ્પો તેમને વિચારેલા જ હશે. તેમને જો આ સંમેલન સફળ ન થાય તો કઈ પ્રકારની આગળ રણનીતિ કરવી તેવું પણ ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલું જ હશે. અને આગળ જે રીતના અમુક જે આગેવાનો છે તે કહી રહ્યા છે કે જે ક્ષત્રિય સમાજનું સંમેલન છે, ક્ષત્રિય સમાજની સામે આવીને parshottam rupala સમાજની માફી માંગે તો એવું પણ parshottam rupala આગળ જતા કરી શકે છે. જો આજનું સંમેલનમાં કઈ અંત ન આવે ને આજના સંમેલનમાં પણ parshottam rupala હાજર રહે તો નવાઈ નહીં, અને ત્યાં સામે તમામની સાથે જયરાજસિંહ પણ સ્ટેજ ઉપર હોય, parshottam rupala પણ હોય, સમાજના અનેક આગેવાનો પણ હોય અને ત્યાં જ આ પ્રકારે parshottam rupala જાહેરમાં માફી માંગી લે અને સમાજ છે તે માફ કરી દે તેવું પણ બને. જયરાજસિંહ પોતાના સમાજને સમજાવશે કે આપણો સમાજ છે તે ભલે આપણા મોભો સૌથી આપણો મર્યાદા છે, આપણી ઇજ્જત સૌથી પહેલા છે, પરંતુ ક્ષમામાં પણ એટલો જ માને છે. અને ભારતીય જનતા પાર્ટી છે તે સત્તાધારી પાર્ટી છે એટલે જયરાજસિંહ પણ તેમની સાથે જોડાયેલા છે. સાઠ થી સિત્તેર ટકા સમાજ છે તે પણ ભાજપ સાથે જોડાયેલો છે. અને અત્યારે જે વિરોધ લોકો કરી રહ્યા છે તે પણ એમ જ કરી રહ્યા છે કે અમને બીજેપી થી કાંઈ વાંધો નથી, માત્ર પરસોત્તમ રૂપાલાથી જ વાંધો છે. એટલે આગળ જતા આ ક્ષત્રિય સમાજના લોકો છે તેમને મનાવવામાં ક્યાંક ને ક્યાંક બીજેપી સફળ તો રહેશે, પરંતુ કઈ રીતે હવે આ આ બધું થાય છે તે જોવું મહત્વનું રહેશે, કારણ કે parshottam rupala દિગ્ગજ નેતા છે. હમણાં કોઈ બીજા નેતા હોત તો તેમને કદાચ બદલાવીને તે જે સમાજની માંથી ટિકિટ આપી હોત તે સમાજમાંથી કોઈ બીજાને ટિકિટ આપી દે તેવું કદાચ પાર્ટી વિચારી શકે, પરંતુ parshottam rupala જેવા નેતાને તેમને અત્યારે તેમની ઉમેદવારી કાપીને અન્ય લોકોને ઉમેદવારી આપે તેવું કોઈ પણ રીતે શક્ય નથી, કારણ કે તો તો ભારતીય જનતા પાર્ટી ખૂબ જ બેકફૂટમાં જતી રહી કે કહેવાય ને કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક વધારે મોકો મળી જાય, કારણ કે parshottam rupala છે દિગ્ગજ નેતા છે, કોંગ્રેસને કોઈ પણ ઉમેદવાર તેમની સામે નથી મળી રહ્યા, એટલે તો વિક્રમ સોરાણી જેવા નેતાને જે મૂળ કોંગ્રેસી નથી તેમને ટિકિટ આપવાની વાત ચાલી રહી હતી, પરંતુ આ એક મુદ્દો એવો આવી ગયો કે જેમ જેમાં ક્યાંક ને ક્યાંક parshottam rupala છે તે થોડા બેકફૂટ પર આવી ગયા. ભલે ચૂંટણીમાં તેમને કોઈ અસર નહીં થાય તેમને, કારણ કે સૌથી વધારે પાટીદાર સમાજના મતો છે, ચૂંટણીના પરિણામ છે, રિઝલ્ટ છે તેમાં કઈ ફરક નહીં પડે, પરંતુ તેમની એક રાજકીય પ્રતિષ્ઠા છે, ભાજપની પ્રતિષ્ઠા છે, તેમને ક્યાંક ને ક્યાંક દાગ લાગી શકે. પછી આવનારી ચૂંટણીઓ છે, વિધાનસભા ચૂંટણીમાં તો એવું બને કે ઘણી જગ્યાએ રાજપૂત સમાજ છે, kshatriya samaj છે, નિર્ણાયક ભૂમિકામાં ઘણી બેઠકોમાં હોય, એટલે આગળ જતા પણ ભવિષ્યનું પણ વિચારવાનું છે ભારતીય જનતા પાર્ટીએ. આગળ જતા ક્ષત્રિય સમાજમાં કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય તે પણ ખાસ અત્યારથી જ ભારતીય જનતા પાર્ટીએ જોવું પડશે અને તે રીતે જ કોઈ પણ રીતે ક્ષત્રિય સમાજને અત્યારે મનાવવો જ પડશે.
બિલકુલ રોનકભાઈ, એક બીજી વાત એ પણ છે કે વાત એવી છે અત્યારે કે parshottam rupalaના નિવેદનને લઈને કહેવું છે ક્ષત્રિય સમાજનું કે તેને લઈને નારાજ છે, પરંતુ અંદરખાને વાત એક એવી પણ છે કે ક્ષત્રિય સમાજને ટિકિટ આપવામાં નથી આવી, એના કારણસર પણ આ નારાજગી છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. શું લાગે છે, જમીની હકીકત શું?
નીલમ, આ વાતમાં થોડુંક તથ્યતા ઓછી લાગી રહી છે, કારણ કે ક્ષત્રિય સમાજ છે તે પોતે પણ જાણે છે ને જયારે વિરોધ થયો ત્યારે અનેક આગેવાનો એવું કીધું કે પરસોત્તમ બીજેપી થી વાંધો નથી, માત્ર પરસોત્તમ રૂપાલાથી વ્યક્તિગત વાંધો છે. પરસોત્તમ રૂપાલાને હટાવીને કોઈ પણ સમાજના વ્યક્તિને ટિકિટ આપવામાં આવે, તે ફરીથી પાટીદાર સમાજનો વ્યક્તિ હોય, બ્રાહ્મણ સમાજનો વ્યક્તિ હોય, કોઈ પણ અન્ય સમાજના વ્યક્તિને અમારા સમાજને ટિકિટ ન આપો તો પણ વાંધો નહીં, તેવું અનેક આગેવાનો છે તે કહી ચુક્યા છે. પણ માત્ર પરસોત્તમ રૂપાલાથી જ તેમને વાંધો છે ને ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેઓ પણ ક્યાંક ને ક્યાંક જાણે છે કે જાતિગત ગણિત જે રીતે છે તે રીતે રાજકોટ લોકસભા બેઠક ઉપર ક્ષત્રિય સમાજની ટિકિટ નથી બનતી, એટલે જ આગળ જતા એટલે આ વાતમાં થોડુંક સત્યતા ઓછી છે, તથ્યતા ઓછી છે કે તેમને સમાજને ટિકિટ ન મળી એટલે આ પ્રકારનું આંદોલન છે તે થઈ રહ્યું છે. તેઓ તો એમ કહી રહ્યા છે કે અન્ય કોઈ પણ સમાજને ટિકિટ આપી દેવામાં આવે, કોઈ પણ પાટીદાર સમાજના કોઈ પણ વ્યક્તિને ટિકિટ આપી દેવામાં આવે, તેમને પાટીદાર સમાજથી વાંધો નથી, માત્ર પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન કર્યું છે, તેમની આજે માનસિકતા બહાર આવી છે, તેમની અંદર જે હતું તે બહાર આવ્યું છે, એટલે તેમની ટિકિટ કાપવામાં આવે છે. મહિલા આગેવાનો છે, હાલમાં જ એક મહિલા આગેવાન છે ક્ષત્રિય સમાજના કરણી સેનાના પ્રમુખ છે, તે ભાજપમાં જોડાયા છે અને તેઓ પણ ખુલ્લેઆમ વિરોધ કરી રહ્યા છે. જયરાજસિંહને પણ તેમણે કહી દીધું કે તમે અમારા સન્માનીય વ્યક્તિ છો, મોટા ભાઈ સમાન છો, સમાજના ખૂબ જ મોભાદાર વ્યક્તિ છો, પરંતુ તમારે પણ રૂપાલાની માફી આપવાની તરફેણ અત્યારે ના કરવી જોઈએ. એટલે જો આ સંમેલનમાં કદાચ કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં આવે, પરંતુ શું આખો સમાજ છે તે parshottam rupalaને માફ કરે છે ને ખાસ કરીને મહિલાઓ છે, મહિલાઓ પણ મોટી સંખ્યામાં વિરોધ કરી રહી છે. મહિલાઓ parshottam rupalaને માફ કરે છે કે કેમ તે પણ આગળ જોવું મહત્વનું રહેશે, કારણ કે ક્ષત્રિય સમાજ છે ખૂબ જ મહત્વનો સમાજ ગણાય, સમાજ માભેદાર માભેદાર સમાજ છે અને આગળની ચૂંટણીમાં અનેક સીટો ઉપર તેઓ નિર્ણાયક પણ રહે છે. ભલે લોકસભાની ચૂંટણીમાં રાજકોટ બેઠકમાં તેઓના મતો છે તે નિર્ણાયક ભૂમિકામાં ન હોય, પરંતુ આટલો મોટો સમાજ છે તે પક્ષથી નારાજ રહીએ એ ભારતીય જનતા પાર્ટીને પોસાય તેમ નથી.
બિલકુલ રોનકભાઈ, તમે અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો અમારા સંવાદદાતા હતા રોનક મજીઠિયા કે જેમણે આપણી સાથે જોડાયા અને તમે જોયું કે કઈ પ્રકારે જે પ્રકારે વાત સામે આવી રહી છે. આજે સાંજે સાત વાગ્યે જયરાજસિંહ દ્વારા એક બેઠક છે, એક સમારોહનું આયોજન કરાયું છે. ક્ષત્રિય સમાજના હોદ્દેદારો છે, આગેવાનો છે, અગ્રણીઓ છે, તેમની સાથે તેઓ મુલાકાત કરશે, તેમની સાથે વાતચીત કરશે અને તેમને મનાવવાનો પ્રયાસ કરશે. આપને જણાવી દઈએ કે જે પ્રકારે વિરોધ જોવા મળી રહ્યો છે, આપણે વાત કરી કે ન માત્ર રાજકોટ પરંતુ રાજકોટની આસપાસના એ તમામ વિસ્તાર કે જ્યાં આગળ ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ રહેલું છે ત્યાં આગળ હાલ વિરોધ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર હોય કે પછી રાજકોટ હોય, ગોંડલમાં આજે સાંજે આજે સંમેલન થવાનું છે અને બેઠક યોજાવાની છે. તેમાં કઈ પ્રકારના વિરોધને લઈને લોકોના કઈ પ્રકારના સૂર જોવા મળી રહ્યા છે, આપને સંભળાવીએ.
સમાજની એક બેઠક ગોંડલમાં મળવાની છે, પરંતુ તેને લઈને તમારો વિરોધ છે, સમાધાન ન થવું જોઈએ. શું માગણી છે ને શું માગો છો આપ?
જી હા, સમાધાન જો અમારા પક્ષમાં હશે તો અમે સમાધાનને સ્વીકારશું. જે પણ રાજકીય લેવલે ત્યાં ધારાસભ્યો, મને અત્યારે જાણ થઈ કે ત્યાં સંસદ સભ્યો પણ બધા હાજર રહેવાના છે. અને જો સમાધાન અમારા પક્ષમાં હશે, એટલે આખા સમાજની માંગ છે, મારી કોઈ પોતાની વ્યક્તિદીઠ માંગ નથી કે ભાઈ રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ, તો અમે એ લોકોની સાથે છીએ. અને જો સમાધાનમાં એવું હશે કે રૂપાલાભાઈ જાહેરમાં આવીને પણ માફી માગે તો એ ક્ષત્રિય સમાજને સ્વીકાર્ય નથી. એટલે
હવે માંગ શું છે તમારી મુખ્ય?
માંગ એક જ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ.
એવું ન થાય તો સમાધાનને તમે સ્વીકારશો કે શું મળશે?
જી ના, સમાધાનને તો સ્વીકારશે નહીં કોઈ સમાજ આખો, અને હું પણ ખુદ સમાધાનને એ સ્વીકારાય જ નહીં, કેમ કે અમે kshatriya samaj કોઈ દી ઝૂક્યો નથી, ઝૂકશે પણ નહીં. અને આ તો બેનું દીકરીઓનો પ્રશ્ન છે, અને હું તો બધા સમાજનાને કહું છું કે બેનું દીકરીઓ એ સમાજ માટે ઘરેણું કહેવાય, અને જો આમાં માફી માગી દેવા માફી આપવામાં આવે તો કાલ સવારે બીજા પણ બોલવાની હિંમત રાખશે.
છે કે રાજકોટ લોકસભાની ચૂંટણી પર જે એક ઉમેદવાર છે પરસોત્તમભાઈ, એ એમને kshatriya samaj વિરુદ્ધ ખૂબ જ અભદ્ર ટિપ્પણી કરી હતી અને ક્ષત્રિય સમાજની અસ્મિતાને ચેલેન્જ કરી હતી. એટલે એ ચેલેન્જને એના વિરોધમાં અમે દિવસે રોજ અમે પહેલાં આવેદનપત્ર આપી અને અલ્ટિમેટમ આપેલું છે કે આના વિરુદ્ધ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે. આજે બે ચાર દિવસ થઈ ગયા, હજુ સુધી કાંઈ કાર્યક્રમ કંઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે આજે અમે એનું પ્રથમ પુતળા દહન કરવાની શરૂઆત સુરત ઝાલાવાડની ધરતી ઉપરથી કર્યું છે. અને આ આ રીતે જો આ વ્યક્તિ આવી વ્યક્તિ કે જે કોઈ સમાજને એક સમાજ સાથે ભરાવાની, એક સમાજને નીચો ને ઊંચો કરવાની વાતો કરતો હોય ચૂંટણીના પ્રચારમાં, એવી વ્યક્તિને કોઈ પ્રજાના પ્રતિનિધિ બનવાના એ વ્યક્તિ લાયક નથી. એટલે આવો પ્રતિનિધિ અમારા વ્યક્તિનો છે. આજે પુતળા દહન કર્યું છે, અમે પરસોત્તમભાઈનું પુતળા દહન નથી કર્યું, પરસોત્તમભાઈના કુવિચારોનું પુતળા દહન કર્યું છે. પરસોત્તમભાઈ જે છે એ ભાઈ વ્યક્તિગત તરીકે અમારે એમની સાથે કોઈ લેવા દેવા નથી, પણ રાજકીય નેતા જે છે એ આવો ના હોવો જોઈએ કે જે કોઈ સમાજને નીચું કરે, ઊંચું કરે, ઊંચું બોલે ને કોઈને કોઈને એકબીજાથી ઝઘડા કરાવવાનું કામ કરે. એટલે આ ભાઈ વ્યક્તિને આ આ જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો એને પ્રતિનિધિ ટિકિટ રદ કરવાની માંગણી અમે એટલા માટે કરી છે કે અમારે આગળ વધી અને ચૂંટણી સુધી આ વાતને નથી લઈ જવી. અમે અમે એકદમ સૌહાર્દપૂર્ણ સંબંધ ઈચ્છીએ છીએ બધી પાર્ટીઓ સાથે અને ચૂંટણી સૌહાર્દપૂર્ણ થાય એવું ઈચ્છીએ છીએ. એટલે આ ઉમેદવાર જ બદલી નાખો તો પ્રશ્ન અહીંયા અહીંયા સોલ્વ થઈ જશે અને પછી એ વ્યક્તિ સાથે પણ અમારો પ્રશ્ન નહીં, પણ જો ઉમેદવાર બદલવામાં નહીં આવે તો આ આંદોલન જે છે દિવસે ને દિવસે ઉગ્ર થતું જશે. આજે અહીંયા ઝાલાવાડમાં પુતળાનું દહન કર્યું છે, કાલે આખા ગુજરાતમાં બધી જગ્યાએ આ વ્યક્તિનું.
parshottam rupala દ્વારા જે અમારા રાજપૂત સમાજના બેન દીકરીઓ છે, જે રોટી બેટીના વ્યવહાર બાબતનો જે હલકી જે એને આખી જે સ્પીચ આપી છે એ બદલ સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજમાં એટલો બધો આક્રોશ છે કે એની વાત ન પૂછો. આજે તાજેતરમાં બપોરના અમારે ત્યાં સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજની એક ત્યાં સંકલન મિટિંગ હતી, એમાં નક્કી કર્યું છે કે આમાં, કારણ કે જ્યારે રાજપૂત સમાજનો પ્રતિષ્ઠાનો અને જ્યારે તમને અસ્તિત્વનો સવાલ આવે ત્યારે આમાં કોઈ માફી માગવાનો સવાલ આવતો નથી. એટલે આમાં અમને પરસોત્તમ રૂપાલાની માફી અમને મંજૂર નથી. અમારી રાજપૂત સમાજની એક જ માગણી છે કે તાત્કાલિક પરસોત્તમ રૂપાલાની સાહેબ ટિકિટની ત્યાં રાજકોટમાંથી રદ કરવી. જો રદ કરવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતનો રાજપૂત સમાજ રાજકોટની અંદર તમને ઉમટી પડશે અને એના માટે જે પણ પરિસ્થિતિ ઊભી થશે તેના જે તે પક્ષની જવાબદારી રહેશે. કારણ કે એક જ છે, એક પક્ષને કદાચ એક વ્યક્તિ જવાથી કોઈ પક્ષને નુકસાન નથી થવાનું, પણ રાજપૂત સમાજ માટે એને જે કુતરાઘાત કર્યો છે એના હિસાબે એટલો બધો સવાલનો અત્યારે અમારી યુવાનોમાં અને રાજપૂત સમાજમાં જે આક્રોશ છે કે આ કોઈ પણ હાલતમાં આમાં માફી આપવાનો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત નથી થતો. એના માટે એક જ અમારી માગણી છે કે તાત્કાલિક પરસોત્તમ રૂપાલાની રાજકોટમાંથી ટિકિટ રદ કરી કોઈ પણ સમાજને ટિકિટ આપો એની અમને વાંધો નથી. અને આ અમારી શું છે, અમારી જે રાજપૂતાણી કે જેને વર્ષો સુધી આજ આજે હિન્દુસ્તાનમાં જો તમને કહો ને હિન્દુ સંસ્કૃતિ ટકી રહી તો અમારા ત્રણ ત્રણ ને ચાર ચાર પાંચ પાંચ પેઢીઓ સુધી સાહેબ એને આખા માથાના બલિદાન આપ્યા છે. જંગલમાંની અંદર ઘાસના રોટલા ખાઈ અને બતાવ્યા તારે હિન્દુસ્તાનની અંદર હિન્દુ સંસ્કૃતિ ટકી રહી છે. એ માણસને કહો તો રાજપૂત સમાજ તો હિન્દુનો સાહેબ આધારસ્તંભ છે. તો અમે કાર્યક્રમ અત્યારે જે પુતળા દહન માટેનો આ કાર્યક્રમ રાખ્યો ને હવે પછીના અમારે આખા સમગ્ર ગુજરાતની અંદર સાહેબ જિલ્લે જિલ્લે તાલુકા તાલુકા લેવલે આના જબરજસ્ત આના વિરોધમાં અલગ અલગ આશ્ચર્યજનક કાર્યક્રમ આપવાની અમારે આ ફરજ પડશે.
તો તમે સાંભળ્યું કે માફી મંજૂર નથી, માત્ર રાજકોટ લોકસભા બેઠકથી ભારતીય જનતા પાર્ટી છે તે ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલાને રદ કરી. આ જે માંગ છે તે ઠેર ઠેર kshatriya samaj દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ અત્યારે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ડેમેજ કંટ્રોલ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે, ડેમેજ કંટ્રોલ માટે ગઈકાલે ખુદ સી આર પાટીલ છે તે મેદાને ઉતર્યા હતા. રાજકોટ ખાતે તેમણે બેઠક કરી અને ક્ષત્રિય સમાજને મનાવવાનો પ્રયાસ કર્યો હતો. તેના બાદ હવે જયરાજસિંહ જાડેજાને મેદાને ઉતાર્યા છે ભારતીય જનતા પાર્ટીએ અને હવે આજે ગોંડલ ખાતે જે સંમેલન યોજાશે તેમાં jayrajsinhjadeja છે તે કેટલા સફળ થાય છે તે જોવું રહેશે. આ ઉપરાંત એવી પણ વાત સામે આવી રહી છે કે parshottam rupala છે તે ગધેથડના જે લાલ બાપુ છે તેમની સાથે મુલાકાત માટે પણ જઈ શકે છે, તેમના આશીર્વાદ લેવા માટે જઈ શકે છે કે જે ક્ષત્રિય સમાજમાં તેમનું ખૂબ મોટું નામ છે અને લોકો તેમની તેમની વાતને ઉઠાવતા નથી, એ પ્રકારની વાત પણ છે. ત્યારે એ જોવું રહેશે કે આગામી સમયમાં parshottam rupala છે તેમને ક્ષત્રિય સમાજની માફી મળે છે કે કેમ. આ ઉપરાંત એવી પણ એક ચર્ચાઓ ચાલી રહી છે કે બની શકે કે જો jayrajsinhjadeja સફળ નથી થતા તો ખુદ અન્ય કેટલાક નેતાઓ છે, ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા, તે પણ મેદાનમાં આવી શકે છે અને ક્ષત્રિય સમાજને મનાવવાના પ્રયાસ કરી શકે છે. હવે આજે જે અત્યારે જે સમાચાર છે તેની વાત કરીએ, જેના પર સૌની નજર રહેશે તે છે ગોંડલ ખાતેના સંમેલન પર, કારણ કે jayrajsinhjadeja Bharatiya Janata party તરફથી વાત રજૂ કરશે ક્ષત્રિય સમાજને અને ત્યારે હવે જોવાનું એ રહે છે કે kshatriya samaj કે જે હજુ સુધી માફી સ્વીકારવા તૈયાર નથી તે જયરાજસિંહ જાડેજાની વાતને સ્વીકાર કરે છે કે કેમ, જયરાજસિંહ આમાં સફળ થાય છે કે કેમ. ફરી મળીશું નવા વિડીયો સાથે, ફરી જોડાઈશું આપણે આ જ મુદ્દાને લઈને સાંજે સાત વાગ્યે, જ્યારે jayrajsinhjadeja આ મુદ્દે સંમેલન કરવાના છે ત્યારે શું વધુ વિગતો સામે આવે છે તેના માટે અમારી સાથે જોડાયેલા રહેજો. અમે પડે પડની માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું.